શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત ચોથા સમુહલગ્ન તારીખ 1/2/2026, રવિવાર, શ્રીરામ પાર્ટી પ્લોટ, ઓઢવ, અમદાવાદ. હાલમાં ઠાકોર સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટના કાર્યને સહયોગ મળી રહ્યો છે. દાતાશ્રી અનિલભાઈ મથુરજી ઠાકોર, ગામ હોડારોમપરા, તાલુકો ધાનેરા, બનાસકાંઠા, હાલ અમદાવાદ, હંસપુરા, નરોડા, અમદાવાદ. એમના તરફથી ઠાકોર સમાજની દીકરીઓને પાનેતર અને દીકરાઓને સફારી સૂટ, આ બંને વર કન્યાઓના જે દાતાશ્રી છે અનિલભાઈ ઠાકોર, એમને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા આ કાર્યને જે દિલમાં ઉતારીને આટલું મોટું સાહસ, કમસે કમ મારા અંદાજે 1,25,000 રૂપિયાનો ખર્ચો થશે અને એમને ખૂબ જ હૃદયથી, ખૂબ જ પ્રેમથી, ખૂબ જ ભાવથી અમારા કાર્યને બિરદાવ્યું છે અને અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે, જે અમારા કાર્યને દેખીને જે ભરોસો મૂક્યો છે, એ ભરોસા પાત્ર અમારા કાર્યને બિરદાવ્યા છે, ગણાવ્યા છે અને ખૂબ જ દિલથી આ દીકરીઓ માટે પાનેતર બનાવશે અને ખૂબ જ દિલથી દીકરાઓ માટે સફારી સૂટ બનાવશે. એમને એ પણ સંદેશ આપ્યો છે કે ઝવેરભાઈ, તમે કોઈ પણ વાતે ગભરાતા નહીં, કોઈ વાતમાં મૂંઝાતા નહીં, અમે તમારી સાથે બેઠા છીએ, અમે તમારી સાથે ઊભા છીએ અને જીવનમાં ક્યાંય પાછા તમને નહીં પડવા દઈએ. આ કૃપા ફક્ત ને ફક્ત મારી મહાકાળી માની છે કે એના આશીર્વાદ, એમના ઉપર મારો વિશ્વાસ, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા જે કાર્ય આદરેલા છે એને મારી કુળદેવી મહાકાળીમાં ક્યારેય નહીં અટકવા દે. અને મારા સાથે જોડાયેલા જે કમિટી મેમ્બર છે, જે સમૂહ લગ્નની શરૂઆત કરી છે, એની અંદર મારી સાથે જે ખડે પગે ઊભા છે એ તમામે તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમામ જે નાનામાં નાના દાતાશ્રી છે અને જે મોટા દાતા છે એ તમામે તમામ દાતાશ્રીઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ Javerbhai Thakor. જય માતાજી, જય ઠાકોર સમાજ.